નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદર પોલીસ મથકે હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા નવીનભાઈ ચૌધરી તેમજ હેડ કોન્સ્ટેબલ ભુરાભાઈ રાજપૂતની એસઆઈ તરીકે પ્રમોશન મળ્યું છે. બંનેને દિયોદર પોલીસ સહ સૌએ શુભેચ્છાઓ પાઠવી છે. ગુજરાતમાં હાલ તેત્રીસ જિલ્લા છે, જેમાં વધુ એક જિલ્લાને કેબિનેટ બેઠકમાં મંજૂરી મળી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી થરાદ વાવને નવો જિલ્લો બનાવશે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. સાથે આજે એક જાન્યુઆરીએ નવ પાલિકાને નવી મહાનગરપાલિકા બનવાની સરકારે જાહેરાત કરી છે. નવા વર્ષે જ બનાસકાંઠાવાસીઓને સરકારે ભેટ આપી છે. વાવ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. હાલ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકા છે, જેમાંથી હવે આઠ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. સૂત્રો મુજબ નવા જિલ્લાની સાથે નવા બે તાલુકા બની શકે એમ છે, જેમાં એક થરાદમાં આવેલું રાહગામ અને પાલનપુર તાલુકામાં આવેલું ગઢગામ છે. નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્યમાં ગંભીર અકસ્માતની બે ઘટના સામે આવી છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. બનાસકાંઠાના સુઈગામ નજીક ભારતમાલા હાઈવે પર ખાનગી બસ અને ટેન્કર વચ્ચે ભયાનક અકસ્માત થતા ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે દસથી વધુ લોકો ઘાયલ થયા છે. તો ખંભાળિયા દ્વારકા ધોરીમાર્ગ પર ઇનોવા અને ટ્રેક્ટર ચાલકે ટક્કર મારતા માતા પુત્રના કરુણ મોત થયા છે, જ્યારે અન્ય બે મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી છે. ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર દેશ વિદેશમાં વિખ્યાત છે. કરોડો લોકોની આસ્થામાં મા અંબાની સાથે જોડાયેલી છે. ત્યારે આજે નવા વર્ષે બે હજાર પચીસના પહેલા દિવસે હજારો ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટ્યા હતા. જગતજનની મા અંબાના ધામ અંબાજીમાં માતાજીના દર્શન અને માતાજીનો આશીર્વાદ મેળવવા માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં માઈ ભક્તો જગતજનની મા અંબાના ધામ અંબાજીમાં માતાજીના દર્શન અને માતાજીનો આશીર્વાદ મેળવવા આવી પહોંચ્યા હતા. બટાકાના વેપારી પાસેથી માલ લઈ સ્થાનિક વેપારીએ પેમેન્ટ ન ચૂકવતા તે પેટે આપેલ ચેક રિટર્ન થતા ડીસાની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે સ્થાનિક વેપારીને એક વર્ષની કેદની સજા તેમજ રૂપિયા બે પોઈન્ટ એક્યાસી લાખ વળતર પેટે ચૂકવવાનો હુકમ કર્યો છે. ગુજરાતની પ્રાચીન રાજધાની અને ઐતિહાસિક નગર પાટણ તેની બેનમૂન વિશ્વ વિરાસત રાણકી વાવથી જગવિખ્યાત બની છે. ત્યારે વર્ષે દહાડે દેશ વિદેશમાંથી હજારો પ્રવાસીઓ ઐતિહાસિક વિશ્વ વિરાસત રાણકી વાવ નિહાળવા માટે આવી રહ્યા છે, જેથી પુરાતત્વ વિભાગની તિજોરીને કરોડોની આવક થાય છે. વર્ષ બે હજાર ચોવીસમાં એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધી ત્રણ પોઈન્ટ બાસઠ લાખ ભારતીયો અને ત્રણ હજાર ચારસોથી વધુ વિદેશી પ્રવાસીઓએ વિશ્વ વિરાસત રાણકી વાવ નિહાળી હતી, જેની એક વર્ષની કુલ આવક એક પોઈન્ટ પાસઠ કરોડ રૂપિયા થઈ હતી.
સહિત બે આરોપીઓના આગોતરા જામીન નામંજૂર. ડીસાની હિન્દુ યુવતી કાયદાકીય સલાહ લેવા પાલનપુરના વિધર્મી વકીલ પાસે આવી હતી, જ્યાં વિધર્મી વકીલના સાગરીતે તેના સાથે દુષ્કર્મ ગુજાર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હિન્દુ યુવતીને ન્યાય અપાવવા મેદાનમાં આવેલા હિન્દુ સંગઠનોએ આજે કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપ્યું હતું. ડીસાની હિન્દુ યુવતીને તેના બોયફ્રેન્ડ સાથે તકરાર થતા તે પાલનપુર કાયદાકીય સલાહ લેવા માટે આવી હતી, જ્યાં વકીલ ઇન્દ્રેશ પઠાણના સાગરીતે તેને ગોંધી રાખી હતી. જ્યારે એક યુવકે દુષ્કર્મ આચરી તેને હની ટ્રેપમાં ફસાવવાનો પ્રયત્ન કર્યો હોવાની ફરિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો જારી રહ્યો છે. રાજસ્થાન તરફથી અમદાવાદ જતી ટ્રક પાલનપુર આબુ હાઈવે પરથી પસાર થઈ રહી હતી, ત્યારે જૂના ચેકપોસ્ટથી એરોમા સર્કલ તરફ જતા બિહારી બાગ પાસે ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક રોડ નજીક આવેલી દુકાનમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. જોકે ટ્રક દુકાનમાં ઘૂસી જતા જીરેન ગુપ્તા નામના દુકાનદારને ભારે નુકસાન થયું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા. પાલનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી છે. ડીસાથી ચિત્રાસણી જવાના રસ્તા પર અજાપુરા પાસે મંગળવારે બપોરે એક કારમાં અચાનક આગ લાગી હતી. કારમાંથી પ્રથમ ધુમાડા નીકળતા ચાલક ઉતરી ગયો હતો, જોકે ત્યારબાદ આગ લાગતા કાર ભડભડ સળગી ગઈ હતી. આ અંગે ડીસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટર આવી પહોંચ્યું હતું, પરંતુ ત્યાં સુધી કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. બે હજાર ચોવીસના વર્ષને અલવિદા કહી બે હજાર પચીસના નવા વર્ષની લાખો લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. તેવામાં ગુજરાત રાજ્યવાસીઓએ આ વર્ષની છેલ્લી રાત્રે સામાન્ય ઠંડીનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ઠંડીનું જોર સામાન્ય રહ્યું હતું અને ગુજરાતવાસીઓએ સામાન્ય ઠંડી વચ્ચે નવા વર્ષની ઉજવણી કરી હતી. આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત ફક્ત કચ્છના નલિયામાં જ દસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું તાપમાન નોંધાયું હતું, જ્યારે આ ઉપરાંત વિવિધ જિલ્લામાં સામાન્ય ઠંડીનું પ્રમાણ નોંધાયું હતું તથા આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટે તેવી શક્યતાઓ છે.